આ બજેટ સમગ્ર દેશ માટે ઉપયોગી અને આવકારદાયક છે. આ બજેટમાં નાણામંત્રી નિર્મલાજીએ વડાપ્રધાન નરેન્દ્રભાઈના માર્ગદર્શનથી એમના નેતૃત્વમાં દેશના દરેક વર્ગ, દરેક વિસ્તારોને પ્રાધાન્ય અપાય એ રીતે રાહતો જાહેર કરી છે. દેશના કરોડો નાગરિકો જે ઇન્કમ ટેક્સ ભરે છે એ તો સ્વાભાવિક દર વખતે એમની રજૂઆતને માગણી હોય છે, ઈચ્છા પણ હોય છે કે સરકાર ઇન્કમ ટેક્સના સ્લેબમાં ઘટાડો કરે અને આ વખતે નાગરિકોની, મધ્યમ વર્ગની, નોકરિયાત વર્ગની આ લાગણીને વડાપ્રધાન નરેન્દ્રભાઈની સરકારે માન્ય રાખી અને 12 લાખ રૂપિયા સુધીની આવક ઇન્કમ ટેક્સ મુક્ત કરી છે. એટલે 12 લાખ રૂપિયા સુધી કમાનાર કોઈ પણ વ્યક્તિને હવે એક પણ રૂપિયાનો ટેક્સ ઇન્કમ ટેક્સના સ્વરૂપમાં નહીં ભરવો પડે. એ ખૂબ મોટો મહત્ત્વનો નિર્ણય છે અને દેશના કરોડો જે ઇન્કમ ટેક્સ ભરનાર કરદાતાઓ છે એમને આનાથી ખૂબ મોટો લાભ થયો છે અને એમને ખૂબ ફાયદો પણ થશે.